આગળ તમારા લગ્નને કેટલો સમય થયો હતો?
13 વર્ષ થયા.
13 વર્ષથી કોઈ સંતાન નતું?
કોઈ નહીં.
13 વર્ષમાં કેટલા દવાખાના અને કેટલા ભુવા ફર્યા તમે?
બહુ જ દવાખાના.
શું આપ્યું માતાજી, દીકરો કે દીકરી?
દીકરો આપ્યો છે મને.
દીકરો આપ્યો.
હા, એ પણ નોર્મલ છે.
બરોબર.
હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે આપણી ચેનલમાં ખૂંખાર મેલડી ધામ બારેજા. તો મિત્રો, આ માતાએ ખૂબ જ દૂર દૂરથી લોકો તેમના દર્શન કરવા આવે છે અને તે માતાના ખૂબ સારા પરચા પણ છે. મિત્રો, ઘણા બધા પરચા છે, પણ મિત્રો તેમાંથી આપણે એક પરચો જુઓ, અહીંયા લાઈવ વિડીયોમાં બતાવીએ કે તેમને 13 વર્ષથી દીકરો નહોતો થતો. તો મિત્રો, તેમને આ ખૂંખાર મેલડી માતાના આ માતાએ મિત્રો તેમને બાધા રાખી, તો મિત્રો તેમને દીકરો થયો અને તે અત્યારે તેમનું નામકરણ કરવા આવ્યા છે.
મારા દીકરા આવશે તો નામકરણ કરાવીશ અને શ્રીફળ ચુંદડીની માનતા હતી.
તો આગળ તમારા લગ્નને કેટલો સમય થયો હતો?
13 વર્ષ થયા.
13 વર્ષથી કોઈ સંતાન નતું?
કોઈ નહીં.
13 વર્ષમાં કેટલા દવાખાના અને કેટલા ભુવા ફર્યા તમે?
બહુ જ દવાખાના, ભુવા બી દીકરો આપ્યો છે મને.
શું આપ્યું માતાજી, દીકરો કે દીકરી? દીકરો આપ્યો.
હા, એ પણ નોર્મલ છે.
બરોબર.